નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત એટીન લાઈવમાં આપનું સ્વાગત છે. જૈન આચાર્ય નિત્યાનંદ સુરી મહારાજનું ભવ્યાતિભવ્ય સામૈયું કરવામાં આવ્યું તથા સાધ્વીજી મોક્ષ રસા શ્રીજી મહારાજની સોમી આંબિલની ઓળી નિમિત્તે વિજય વલ્લભ ધર્મશાળામાં તકતીનું અનાવરણ કરાયું. જૈન આચાર્ય નિત્યાનંદ સુરી મહારાજનું પદ્માવતી ચોગાનથી ભવ્યાતિભવ્ય સામૈયું કરાયું. પટોડિયા પોળ મનમોહન શ્રી પાર્શ્વનાથ જિનાલયમાં આચાર્ય વલ્લભસુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિત્યાનંદ મહારાજે કરાવી. સાધ્વીજી મોક્ષરસા શ્રીજી મહારાજની સોમી આંબિલની ઓળી નિમિત્તે વિજય વલ્લભ ધર્મશાળામાં તકતીનું અનાવરણ કરાયું. ત્યારબાદ માંગલિક પ્રવચન અને અજીતભાઈ ઝવેરી પરિવાર તરફથી નવકાશીનું આયોજન કરાયું હતું. વડોદરાના પનોતા પુત્ર વલ્લભસુરી મહારાજના સમુદાયના જૈન આચાર્ય નિત્યાનંદ સુરી મહારાજ તથા મોક્ષાનંદ વિજયજી આદિ ઠાણાનું આજે પદ્માવતી ચોગાન ન્યાય મંદિરથી જૈન બેન્ડ દ્વારા ભવ્ય સામૈયું કરવામાં આવ્યું હતું એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું. દરમિયાનમાં આજે સવારે સાત વાગે પદ્માવતી ચોગાન ન્યાય મંદિર અંબા માતાની પોળ પટોડિયા પોળથી વિજય વલ્લભ ધર્મશાળામાં સાધુ સાધ્વીજી ભગવંતોનું સામૈયું કરવામાં આવ્યું હતું. વડોદરા જૈન યુવાનોના એલર્ટ બેન્ડે સંગીતની સુરાવલી સાથે વડોદરાના રાજમાર્ગો ઉપર લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. વડોદરાના સૌથી જૂનો શહેર જૈન સંઘના પ્રમુખ અજીતભાઈ ઝવેરીએ જણાવ્યું હતું કે આજે પટોડિયા પોળ ખાતે આચાર્ય વિજય સુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા જૈન આચાર્ય સાધુ સાધ્વીજી ભગવંતો તથા શ્રાવક શ્રાવિકાઓની પ્રેરક ઉપસ્થિતિમાં શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર દ્વારા કરવામાં આવ્યું હતું. જૈન વિધિકાર ધર્મેન્દ્રભાઈ શાહે વિધિવિધાન કરાવ્યું હતું. ત્યારબાદ આચાર્ય ભગવંત સાધુ સાધ્વીજી ભગવંતોએ વાસક્ષેપ કર્યો હતો. દરમિયાનમાં આજે સાંજે વાડી રંગ મહાલમાં શ્રી આદિનાથ જિનાલય દર્શન વંદન કરી માંગલિક ફરમાવશે એમ વાડી જૈન સંઘના ટ્રસ્ટી વસંતભાઈ શાહે જણાવ્યું હતું. ત્યારબાદ આર વી દેસાઈ રોડ પર આવેલ મહાવીર જૈન વિદ્યાલય ખાતે નૂતન મણિલક્ષ્મી જિનાલય દર્શન કરી માંજલપુર ખાતે આવેલ જૈન દેરાસર દર્શન કરી ત્રિલોકકુંજ સોસાયટીમાં કેતનભાઈ શાહના ઘરે સ્થિરતા કરશે અને આવતીકાલે સુરત તરફ જવા વિહાર કરશે એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
આજે વલ્લભસુરી મહારાજની આ ધરતી ઉપર વલ્લભ સમુદાયના ગચ્છાધિપતિ આચાર્ય નિત્યાનંદ સુરીશ્વરજી મહારાજા, મોક્ષાનંદ સુરીશ્વરજી મહારાજા, પન્યાસ ધર્મ શીલ વિજયજી મહારાજ સાહેબ, સાધ્વીજી ભગવંતો આદિ ઠાણાનું સુંદર મજાનું સામૈયું વડોદરાના સૌથી જૂના શહેર જૈન સંઘ દ્વારા કરવામાં આવ્યું. ગુરુદેવ ખાસ અહીંયા પધાર્યા, કેમ કે પટોડિયા પોળમાં જે મનમોહન પાર્શ્વનાથનું જિનાલય છે ત્યાં ગુરુમૂર્તિની પ્રતિષ્ઠાનો કાર્યક્રમ હતો અને તકતીનું અનાવરણ. આ આખો કાર્યક્રમ શું છે આપણે મોક્ષાનંદ મહારાજ સાહેબ પાસે સાંભળીશું.
बड़ौदा हमारे परम आराध्य प्रातः स्मरणीय जंगम युग प्रधान गुरुदेव श्रीमद विजयानंद सूरी महाराज साहब के पट्टालंकार पंजाब के श्री युगवीर जैनाचार्य श्रीमद विजय वल्लभ सूरी महाराज साहब की ये पावन जन्मभूमि है। और जब जब भी इस बड़ौदा में आना होता है तब तब गुरुदेव के निमित्त कोई ना कोई संघ शासन का कार्य अवश्य होता है। आज वर्षों के बाद में गुरुवल्लभ की पाठ परंपरा पर विराजमान वर्तमान गच्छाधिपति वर्तमान वल्लभ शांतिदूत जैनाचार्य श्रीमद विजय नित्यानंद श्री श्री महाराज साहब अपने साधु साध्वी परिवार के साथ में बड़ौदा पधारे हैं। और बड़ौदा में आज शहर जैन संघ की तरफ से गुरुदेव का भव्य नगर प्रवेश करवाया गया और साथ ही पटोलिया पोल में स्थित श्री मनमोहन पार्श्वनाथ जिनालय, जो कि अत्यंत प्राचीनतम जिनालय है, वहाँ पर हमारे परम आराध्य गुरु वल्लभ की भव्य प्रतिमा की प्रतिष्ठा संपन्न हुई। और उसके बाद में विजय वल्लभ जैन धर्मशाला के प्रांगण में आमिल खाते में हमारे समुदाय की सरल स्वभावी सौम्य मूर्ति साध्वी श्री जिनेंद्र सिंह जी महाराज साहब की सुशिष्या परम तपस्विनी साध्वी मोक्ष रत्ना श्री जी महाराज साहब के सोमी वर्तमान तप की ओली की पूर्णाहुति निमित्त यहाँ पर जो गुरु भक्त के द्वारा गुप्त दान दिया गया तो उसकी तख्ती का अनावरण गुरुदेव के सानिध्य में यहाँ पर संपन्न किया गया।
બોલો જીન શાસન દેવ.
સના દેવ કી.